હેલો ફ્રેન્ડ્સ, ધોરણ પાંચ વિષય ગુજરાતી દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી બે હજાર ચોવીસનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક છે, નીચેનામાંથી કોઈપણ બે વિશે બે લીટીમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, જ્યારે તમારા ઘરની કોઈ વ્યક્તિનો અકસ્માત થાય ત્યારે? તો સૌથી પહેલાં તો આપણને દુઃખ થાય, પછી આપણે પ્રયત્ન કરીએ કે ભાઈ એકસો આઠમાં ફોન કરીએ, કોઈ આપણાથી બનતી પ્રાથમિક સારવાર હોય તો એ પ્રાથમિક સારવાર આપવી જોઈએ. બીજો પ્રશ્ન છે, જ્યારે તમારો મિત્ર તમારું ગમતું રમકડું તોડી નાખે ત્યારે? તો ત્યારે સૌથી પહેલાં તો ગુસ્સો આવતો હોય છે, પછી ફરિયાદ કરતા હોઈએ છીએ આપણે મમ્મી પપ્પાને, અથવા અમુક એવા પણ હોય છે કે જે કાંઈ કહેતા નથી. પ્રશ્ન ત્રીજો, તમે રાત્રે ઘરે એકલા હો ત્યારે? તો ત્યારે આપણને બીક લાગે અને આપણે ઘરના સભ્યોને ફોન કર્યા રાખીએ છીએ. પ્રશ્ન બીજો છે, નીચેના વિકલ્પમાંથી વાક્યનો સૌથી નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધીને લખો. પેલું છે, અખિયો કી ડિબિયા ભર દે રે નીંદિયા, તો તેનો જવાબ આવશે ક, ઓ ઊંઘ મારી આંખોની દાબડીમાં ભરાઈ જા. બીજું છે, બાદલો કે ભાલું, તો તેનો જવાબ આવશે અ, વાદળોએ રીંછ જેવો આકાર બનાવ્યો છે. ત્રીજું છે, તારો કે કંચો સે રાતભર ખેલેંગે, તો તેનો જવાબ આવશે અ, આખી રાત તારાની લખોટીથી રમીશું. ચોથું છે, પીલે પીલે કેસરી હે ગાંવ, તો તેનો જવાબ આવશે ગામ પીળા પીળા કેસરી રંગના છે. પાંચમું છે, ડૂબે હુએ હે રે પાની મેં સપનો કે પાંવ, તેનો જવાબ આવશે બ, સ્વપ્નના પગ પાણીમાં ડૂબેલા છે. પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. પહેલો છે, તમે દિગ્વિજયને કઈ સજા કરો? તો તેનો જવાબ આવશે, દિગ્વિજયને બળદની જેમ ખેતર ખેડવાનું કામ કરવાની સજા કરીએ. બીજો પ્રશ્ન છે, લક્ષ્મણે કોનું નાક કાપી નાખ્યું હતું? તો તેનો જવાબ આવશે, લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. ત્રીજો છે, ડુંગર કેમ ખડખડાટ હસી પડ્યો? તો તેનો જવાબ આવશે, રવિએ ડુંગરને વાર્તા અને ટૂચકા કહ્યા ત્યારે તેની ચપળ ચપળ વાતોથી ખડખડાટ હસી પડ્યો. ચોથું છે, છજુ કાકાની પાસે મિલકતમાં શું હતું? તો તેનો જવાબ આવશે, છજુ કાકા પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતા. પાંચમો પ્રશ્ન છે, ચંદ્ર શું ઠેકીને દરરોજ રાત્રે દૂરના પર્વત તરફ જતો? તો તેનો જવાબ આવશે, ચંદ્ર લાંબા ઝાડ ઠેકીને દૂરના પર્વત તરફ જતો. પ્રશ્ન ચાર, કાવ્ય પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં કાવ્ય આપેલું છે તે ધ્યાનપૂર્વક વાંચવાનું છે, ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ચકલી ચાંચમાં તણખલું શા માટે લાવી હશે? તો અહીં આપેલ છે નીડ એને બાંધવા દઈશ. તે ચકલી, તેનો જવાબ આવશે ચકલી ચાંચમાં તણખલું માળો બાંધવા માટે લાવી હશે. બીજો પ્રશ્ન છે, કાગડો શું લાવ્યો છે? તો તેનો જવાબ છે કાગડો પૂરીનું બટકું લાવ્યો છે. ત્રીજો છે, નાની બાલદીમાં શું ભરેલું છે? તો તેનો જવાબ આવશે નાની બાલદીમાં પાણી ભરેલું છે. ચોથું છે, બાલદીના પાણીથી કોણ નહાશે? તો તેનો જવાબ આવશે બાલદીના પાણીથી કાબર નહાશે. પાંચમું છે, મીઠું મીઠું બોલવાનું કોને કહીશું? તો તેનો જવાબ આવશે મીઠું મીઠું બોલવાનું પોપટને કહીશું. પ્રશ્ન પાંચ છે, માગ્યા મુજબ જવાબ આપો. અ છે એમાં છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં છે હું સાંજે દાદા સાથે જોગિંગ કરવા જઈશ, અથવા અને પણમાંથી આપણે પસંદ કરવાનું છે, તો તેમાં આવશે અથવા, અથવા મેદાનમાં રમવા જઈશ. હું આ વેકેશનમાં મામાના ઘરે નહોતી ગઈ, પરંતુ હું માસીના ઘરે ગઈ હતી. બ વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્યને ઓળખો. તો અહીં વાક્ય આપેલા છે. પહેલું છે અભિજીતા કોની પૌત્રી છે? તો પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન હોવાથી તે પ્રશ્નાર્થ વાક્ય છે. બીજું છે એક પગે ઊભા રહેવામાં કેટલો થાક લાગે? અહીં વાક્યની પાછળ ઉદ્ગાર ચિહ્ન છે એટલા માટે તે ઉદ્ગાર વાક્ય છે. અને ત્રીજું છે રામ અને સીતા વનમાં ઝાડ નીચે બેઠા હતા, તો છેલ્લે પૂર્ણવિરામ હોવાથી તે વિધાન વાક્ય છે. ક વાક્ય વાંચો અને બરાબર ન લાગતો શબ્દ છેકી નાખો. કમાં પહેલું છે ઘરની બારીમાંથી પર્વત નજીક લાગતો હતો પણ પર્વત દૂર જતો ગયો, તેમાં આઘો છેકવાનું છે. અને બીજું છે છોકરાને થતું ચંદ્ર રાજી હોય ત્યારે વધે છે, ઘટે ઉપર ઘટે છેકવાનું. ડ છે યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પરીક્ષા નજીક છે પણ તમે ચિંતા ન કરો. અહીં આવશે બીજું સહુ સારાવાના થશે. બીજું છે મારા ઘરમાંથી ઘીની સુગંધ આવતી હતી એટલે બિલ્લી ઘરમાં આવવા પેલું આવશે તલ પાપડ હતી. ત્રીજું છે શાળામાં ભવાઈની તૈયારી કરી તે દિવસે રાજુએ રજા પાડેલી એટલે તેને કોઈ પાત્ર નહોતું મળ્યું, તેથી તેનું મોં લટકેલું હતું. પ્રશ્ન છ, અહીં કોઈ પણ એક વિશે ટૂંકમાં લખવાનું છે. તો રામનવમી છે, તમે કરેલો પ્રવાસ અને તમને ગમતા પ્રાણી વિશે ટૂંકમાં લખો. તો અહીં રામનવમી વિશે આપણે લખશું. રામનવમીનો તહેવાર દર વર્ષે ચૈત્ર માસમાં આવે છે. રામનવમી હિન્દુ ધર્મનો તહેવાર છે. તે ભગવાન રામના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. રામનવમીના દિવસે ભગવાન રામના મંદિરને વિશેષ રીતે શણગારવામાં આવે છે. પ્રશ્ન સાત, ઉદાહરણ મુજબ બે શબ્દો જેમની વચ્ચે સંબંધ છે તે શોધી તેના પરથી વાક્ય બનાવો. અહીં ત્રણ વાક્યો બનાવવાના છે. તો તેમાં આપણે રામ સાથે લક્ષ્મણ આવશે, ફૂલ સાથે સુગંધ આવશે, જંગલ સાથે વાઘ આવશે અને બજાર સાથે ટ્રાફિક આવશે. તો તો અહીં ફૂલ અને સુગંધ વિશે વાક્ય બનાવશું. મને ગુલાબના ફૂલની સુગંધ ગમે છે. બીજું, રામ અને લક્ષ્મણ વિશે બનાવશું તો રામ અને લક્ષ્મણ અયોધ્યાના રાજકુમાર હતા. ત્રીજું, વાઘ અને જંગલ વિશે વાક્ય બનશે, વાઘ જંગલમાં રહે છે. ચોથું, બજાર અને ટ્રાફિક વિશે વાક્ય બનાવશું તો રવિવારે બજારમાં ખૂબ ટ્રાફિક હોય છે.